નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લા જેલમાં રહેલા કાચા કામના કેદીને કેદીઓ તેમજ જેલ સ્ટાફ દ્વારા માર માર્યો હોવાનો આક્ષેપ થયો છે. કાચા કામના કેદી તરીકે રહેતા નિલેશ ખોરાસી નામના આરોપીને જામીન માટેની અરજી મૂકી હોય, જે અરજી મહુવા કોર્ટ સુધી પહોંચી ન હોય. આ અંગે તેને જેલ સ્ટાફને પૂછ્યું એટલે જેલ સ્ટાફના માણસોને કેટલાક કેદીઓ દ્વારા તેને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપ તેના ભાઈ દ્વારા કરવામાં આવ્યા છે. આ કેદીએ માનસિક ત્રાસના કારણે જેલમાં આપઘાતનો પ્રયાસ કરતા હાલ તેને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને ત્યાં કેદીના ભાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તેને અંદર માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હતો, તો એ બે વખત આપઘાતનો પ્રયાસ કર્યો છે.
મારું નામ અલ્પેશ અનિલભાઈ ખોરાસી છે. મારા ભાઈનું નામ નિલેશ અનિલભાઈ ખોરાસી છે. તે હાલ ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે અંદર છે, બરાબર. મારા ભાઈ 6 ડિસેમ્બરના જામીન માટે અરજી મૂકેલી હતી, બરાબર. તે અરજી 30 ડિસેમ્બર સુધી ત્યાં મહુવા કોર્ટ સુધી પહોંચી નથી. મારા ભાઈએ ખાલી એ લોકોને એટલું જ પૂછ્યું હતું કે ભાઈ, આ અરજી હજી સુધી પહોંચી નથી, શું કામ નથી પહોંચી? પછી તે મેડમ અંદર શું થયું ખબર નહીં. એ લોકોને બધા મારા ભાઈ બધા પોલીસવાળાએ કેદીઓએ થઈ, અમુક કેદીએ છે જે નામ મારા ભાઈને ખબર છે, ને પોલીસવાળા થઈ મારા ભાઈને ખૂબ ઢોર માર મારેલો. મારા ભાઈએ કાલે સુસાઇડ અટેમ્પ કરેલું હતું અને એ વસ્તુની જાણ અમને એના પરિવારને કે મને કે મારા પરિવારને જાણ કરવામાં આવેલ નથી. અને આજે અમને મુલાકાતમાં અત્યારે ખબર પડી, અમે આવ્યા છીએ. પાછું અત્યારે પણ મારા ભાઈએ પાછું ગળાફાંસો ખાઈને સુસાઇડ અટેમ્પ કરવા પાછી ટ્રાય કરી છે. પોલીસે હાલ તો નિવેદન લીધેલું છે, પણ કાલે જે સુસાઇડ અટેમ્પ કરેલું હતું તેનું નિવેદન હજુથી પોલીસ દ્વારા કે હોસ્પિટલના જે ડીઓ મોકલવાનું હોય છે પોલીસ એ હજુ સુધી મોકલેલ નથી, એ એમને જાણ થયેલ છે. મારો ભાઈને આના પહેલાં કોર્ટમાં લખેલ આપ્યું હતું કે માનસિક ત્રાસ આપે છે જેલવાળા, જેલ દ્વારા, તેનું પણ અમે અમારી પાસે લખાણ છે, તે અમે કોર્ટમાં, ભાવનગર કોર્ટમાં મુડિયા સાહેબને પણ અરજી આપેલી છે. મારા ભાઈને ગમે તે અરજી પોલીસ વિરુદ્ધની લખવાની હોય છે તો જેલ પ્રશાસન દ્વારા લખવામાં આવતી નથી.